નમસ્કાર મિત્રો, આપણે સૌ Surapura Dham Bholad દાદાના દર્શન કરવા માટે તો ગયા જ હશું અને કેટલાય લોકોએ ત્યાં ભોજન પણ કર્યું હશે અને દાદાનો પ્રસાદ પણ લીધો હશે, બરાબર? તો Surapura Dham ભોળાદની એક વિશેષતા, એ વિશેષતા જણાવું એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, જે લોકો Surapura Dham Bholad ગયા હશે એમને ખબર હશે કે જે પણ શ્રદ્ધાળુઓ ત્યાં દર્શન કરવા જાય છે એમને જમ્યા વગર પાછા મોકલતા નથી, બરાબર? તો એક વિશેષતા એ કે કોઈ પણ જાતનો ભેદભાવ વગર એક જ લાઇનમાં બધા સાથે બેસીને અને પ્રેમથી જમે છે. એટલે જ તો કહેવાય છે કે સૌ સાથે બેસીને ખાય એને જ તો Surapura Dham કહેવાય, બરાબર? જો તમે પણ Surapura Dham ગયા હોય અને ભોજન લીધું હોય દાદાનું, તો કોમેન્ટમાં એનો અનુભવ લખજો, બરાબર? અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટમાં Jay Surapura Dada લખો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરી દો. જય હિન્દ.